કડી પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ફરિયાદી સોલંકી યુવરાજસિંહ હિંમતસિંહ તેઓએ ફરિયાદ આપેલી હતી કે રાઠોડ મનસુખભાઈ નામની વ્યક્તિ છે પોતે ઓનલાઈન પોતાના સોશિયલ મીડિયા માધ્યમથી અને યુટ્યુબ ચેનલના માધ્યમથી હિન્દુ દેવી દેવતાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરે છે અને અલગ અલગ કાસ્ટ અલગ અલગ જાતિ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે મુજબના સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ કરેલી છે જે બાબતે તેમને તેઓની સાથે ટેલિફોનિક વાતચીત કરતાં આ કામના જે ફરિયાદી છે તેઓની સાથે ટેલિફોનિક વાતચીતમાં પણ તેણે આ દેવી દેવતાઓનું અપમાન કરવાના ઇરાદાથી બીભત્સ વાતચીત કરી હોય તેવું ધ્યાન પર આવેલું હતું જે અનુસંધાને પોલીસે કડી પોલીસ સ્ટેશનમાં આઈપીસી સેક્શન ટુ નાઇન્ટી ફાઇવ એ ટુ નાઇન્ટી વન ફિફ્ટી થ્રી એ પાંચસો પાંચ બે અને આઈટી એક્ટની સેક્શન સિક્સટી સેવન મુજબ ગુનો દાખલ કરેલું છે હાલ અમે આરોપીની જિલ્લા એલસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે તેની વિધિસરની ધરપકડ કરી આગળની ઇન્વેસ્ટિગેશનની કામગીરી આ જે કામ હાલ જે જાણકારી મળી છે તે મુજબ તે રાઠોડ જે મનસુખભાઈ છે પોતે સામાજિક કાર્યકર છે અને કોટડા સાંગાણી રાજકોટનો રહેવાસી છે આ વ્યક્તિ વિરુદ્ધમાં અલગ અલગ અત્યાર સુધી ટોટલ છ ગુના દાખલ થયેલા છે ભૂતકાળમાં જેમાં રાયોટિંગના મારામારીના અને પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે એટલે મૂળ આ વ્યક્તિ જે ગુનાકરણ કરવાની ટેવ વળો હોય તેવું અત્યારે જણાઈ રહ્યું છે